આજે હું શેર કરીશ ફાલુદા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ મેં 500 દૂધ લઈ લીધું છે. હવે ઉકળવા મૂકીશું આપણે એને. અહીંયા ઠંડુ દૂધ લઈ લીધું છે. આપણે પેલું દૂધ ઉકળવા મૂક્યું છે, એમાં થોડુંક ઠંડુ દૂધ લીધું છે. એમાં કસ્ટર્ડ પાવડર 1 ચમચી એડ કરીશું અને બીજો થોડોક એડ કરીશું. મિક્સ કરી લઈશું. આ રીતે કસ્ટર્ડ ઓગાળી લીધો છે આપણે. અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું છે. હવે એને થોડી વાર આપણે ઉકળવા દઈશું. અહીંયા આપણું દૂધ ઉકળી ગયું છે. હવે એમાં આપણે કસ્ટર્ડ એડ કરીશું. હવે થોડુંક ઉકળવા દઈશું અને ખાંડ એડ કરીશું. અહીંયા 3 ચમચી ખાંડ એડ થીક કરી દીધું છે. આ રીતનું દૂધ આપણે થીક કર્યું છે થોડું. આ રીતનું થીક રાખવાનું છે આપણે દૂધ. હવે ગેસ બંધ કરીને દૂધ ઠંડુ થવા દઈશું આપણે. થાય ત્યાં સુધી આપણે તકમરિયા પલાળી દઈશું. અહીંયા 1 ચમચી તકમરિયા પલાળી દઈશું. થોડુંક પાણી એડ કરીને તકમરિયા પલાળી દઈશું આપણે. અડધો કલાકમાં તો આપણા તકમરિયા પલળી જશે. આ રીતે પલાળી લઈશું. હવે તકમરિયા પલાળી દીધા છે. હવે ફાલુદા સેવ આપણે ઘરે બનાવીશું. હવે સેવ બનાવવા માટે આપણે 2 ચમચી કોર્નફ્લોર લઈ લઈશું. અહીંયા 2 ચમચી કોર્નફ્લોર લીધો છે મેં. હવે થોડું પાણી એડ કરીશું આપણે. હવે આની અંદર ગાંઠો પડી નહીં. હવે આપણે સેવ બનાવી લઈશું. હવે એમાં 1 ચમચી ખાંડ એડ કરીશું. હવે ધીમા તાપે થવા દઈશું અને હલાવતા જઈશું. સેવ પાડવાનું મિશ્રણ રેડી થઈ ગયું છે, ફાલુદા સેવ પાડવાનું. હવે ગેસ બંધ કરી દઈશું અને સેવ પાડી લઈશું. અહીંયા અમે પાણી લઈ લીધું છે. આપણે પાણીમાં સેવ પાડવાની છે એટલે આ રીતે સંચામાં જારી લીધી છે. હવે આપણે એમાં અંદર બેટર ભરી લઈશું. આ રીતે આપણે અંદર હવે સેવ પાડી લઈશું.
જો આ રીતે આપણે ફાલુદા સેવ પાડી લીધી છે. આ રીતે પાડવાની છે ફાલુદાની સેવ. જો પડી ગઈ ફાલુદાની સેવ. હવે તમે આને 2-3 દિવસ માટે સ્ટોર બી કરી શકો છો. હવે આપણે દૂધ ઠંડુ થઈ ગયું છે, હવે ફ્રીજમાં મૂકીશું, પછી સર્વ કરીશું. આ રીતે આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે ત્યાં સુધી હવે આપણે ફ્રીજમાં મૂકીશું ઠંડુ થવા માટે કલાક માટે. છે 1 કલાક થઈ ગયો છે, ફ્રીજમાં કાઢી લીધું છે, ઠંડુ થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. આપણા તકમરિયા બી ફૂલી ગયા છે સરસ. આપણે સર્વ કરી લઈશું. એમાં આપણે સેવ એડ કરીશું. પહેલાં આપણે સેવ લઈ લીધી છે, હવે તકમરિયા લઈશું. હવે બદામ કાજુ થોડા એડ કરીશું આપણે. હવે દૂધ એડ કરીશું આપણે. હવે આઈસ્ક્રીમ મેલીશું આપણે. આઈસ્ક્રીમ એડ કરીશું. તકમરિયા એડ કરીશું થોડા. સેવ એડ કરીશું. બદામ કાજુ એડ કરીશું. હવે રોઝ સિરપ એડ કરીશું આપણે. આપણો ફાલુદા બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું આ વિડીયોમાં.